જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ. વીડી જામુડિયા, વાંકાનેર તાલુકાનું ગામ, દિનેશભાઈ બોલું છું.
વાહ.
આપણે એક પ્રશ્ન હતો.
હા, બોલો.
ઓમ તત સત નું શું અર્થ થાય?
ઓમ તત સતનો અર્થ શું થાય?
હા.
બરાબર. હા, પછી?
ત્યાં સુધી પહોંચવું કઈ રીતે બાપુ?
સારું, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા.
વચ્ચે ન બોલશો, બરાબર?
ભલે ભલે બાપુ.
વાંકાનેર તાલુકો અને વીડી જાંબુડિયા ગામ તમારું અને નામ દિનેશભાઈ, બરાબર ને? તમે પ્રશ્ન કર્યો છે કે ઓમ તત સતનો અર્થ થાય શું, બરાબર? અને ત્યાં સુધી પહોંચવું કેવી રીતે, બરાબર ને? તો દિનેશ ભગત, પહેલાં એ જાણીએ કે ઓમ તત્સત આ મંત્ર આવ્યો છે ક્યાંથી, બરાબર? તો ઓમ તત્સત એ પ્રાચીન હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મના ગ્રંથ ભગવદ્ ગીતા અધ્યાય 17 શ્લોક નંબર 23માં આ જોવા મળેલો મંત્ર છે, રાઈટ? તેનો અર્થ છે, પહેલાં સીધો અર્થ જોઈએ. ઓમ તે સત્ય છે, ઓમ તે વાસ્તવિકતા છે, ઓમ તે જ બધાનો સાર છે, બરાબર? તે બ્રાહ્મણ નામની હિન્દુ આધ્યાત્મિક વિભાવનાનું ત્રણ ગણું નામ છે. બ્રહ્મ સાર્વત્રિક ચેતના અથવા સર્વવ્યાપી ઉર્જા છે. હવે અહીં બ્રાહ્મણ કોને કહેવામાં આવ્યો છે? જેનું મન બ્રહ્મલીન છે.
બ્રાહ્મણ, બ્રહ્મ પ્લસ મન, જેનું મન બ્રહ્મલીન થઈ ગયું અને મન બ્રહ્મમાં સમાઈ ગયું, સર્વત્ર બ્રહ્મ સ્વરૂપ બની ગયું, તે બ્રાહ્મણ છે. કોઈ જન્મજાત નહીં, બરાબર? હવે બીજી રીતે જોઈએ. જૈન ધર્મની અંદર એક નવકાર મંત્ર છે, બરાબર? એ નવકાર મંત્ર તમારે ન બોલવો હોય ને, માત્ર ખાલી ઓમ બોલો ને એટલે નવકાર મંત્ર આવી ગયો, બરાબર? અને જૈન એ હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મધારા જ છે, એ કોઈ સનાતન ધર્મથી અલગ નથી, બરાબર? જે નવકાર મંત્ર છે એ 9 પદો અને 68 અક્ષરોના સમાવેશ કરતો મંત્ર છે, બરાબર? જેનું જૈન ધર્મમાં ઘણું મહત્ત્વ છે. જૈન ધર્મના અનુયાયીઓ માટેનો આ આધારભૂત મંત્ર છે, જેનો પાઠ દિવસના કોઈ પણ સમયે કરી શકાય છે. આ મંત્રપાઠ દ્વારા પ્રાર્થના કરનાર ભક્ત અરિહંતો, સિદ્ધો, આચાર્યો, ઉપાધ્યાયો અને સર્વ સાધુઓને આદરપૂર્વક એ નમસ્કાર કરે છે, બરાબર? આ મંત્રની આગળ ઓમ જોડવામાં આવે છે. તમે સાંભળો પણ હશે. ઓમ નમો અરિહંતાણમ, ઓમ નમો સિદ્ધાણમ, ઓમ નમો આયર્યાણમ, ઓમ નમો વજ્ઝાયાણમ, નમો લોયે સવસાણમ, એસો પંચનમ નમોકારો સૌ પાવપણાસણમ મંગલાણમ ચ સૌવેસિન. આના પછી પણ છે પઢે હવય મંગલમ, બરાબર? પણ આ મંત્ર નવકાર છે. આ પૂરો મંત્ર તમે ન બોલી શકો તો માત્ર ઓમકાર બોલો એટલે આ નવકાર મંત્રની અંદર આવી જાય, બરાબર? ઓમકાર જે છે તે સમગ્ર સૃષ્ટિનું સર્જન ઓમ ઓમ.
આદેશે ઓમ તરીકે ઓળખાયો છે. બરાબર? હવે ઓમને અનાહતનાદ કહે છે, જે પ્રત્યેક વ્યક્તિની ભીતર અને આ બ્રહ્માંડમાં સતત ગુંજ્યા કરે છે. તે સતત ગુંજ્યા જ કરે છે, તેનું કોઈ કારણ નથી. સામાન્ય રીતે નિયમ છે કે ધ્વનિ કોઈક સાથેના ઘર્ષણથી કે કોઈકની સાથે અથડાવાથી ઉત્પન્ન થાય છે, એ આહત છે. અને અનાહત જે છે, પણ આ અનાહતે ઉત્પન્ન નથી કરી શકાતું, આપમેળે પ્રગટ થાય છે. ભક્તિ ભજનમાં જ્યારે હાલીએ ને ત્યારે ખબર પડે. બરાબર? અ, ઉ અને મ આ ત્રણ અક્ષરોવાળા આ શબ્દના બધા ગુણોનું વર્ણન સંભવ નથી. બધા ગુણોનું આપણે એના જે ગુણો છે એનું વર્ણન ન કરી શકીએ. એટલે કે આ શબ્દનો મહિમા અવ્યક્ત છે. ઓમ નાભી, હૃદય અને આજ્ઞા ચક્રને જગાડે છે. આને પ્રણવ સાધના પણ કહી શકાય છે. તેના અનેક ચમત્કારો છે. પ્રત્યેક મંત્ર પહેલાં તેનું ઉચ્ચારણ કરવામાં આવે છે. ભગત, યોગ સાધનામાં તેનું વધારે મહત્ત્વ છે. તેના સતત ઉચ્ચારણથી અનાહતને જગાડી શકાય છે. વ્યર્થ માનસિક દ્વંદ્વ, તણાવ અને નકારાત્મક વિચારો દૂર થાય છે. ત્યારે મનની શક્તિમાં વધારો થાય છે. ભગત, મનની શક્તિ વધવાથી સંકલ્પ અને આત્મવિશ્વાસ વધે છે. સન્મોહન સાધકો માટે આના સતત લાભ, હે જે જાપ છે ને એના સતત જાપ લાભદાયક છે. આ નોટ કરી લેજો, બરાબર? તો હવે ભગત, આપણે ઓમ તત્સત સુધી કેવી રીતે પહોંચવું તેના તરફ આગળ વધીએ, બરાબર? હવે તત જે છે ને એ સમજી લ્યો તણાયેલું કે તાણેલું, એક તારવાળું, જે પ્રત્યેક સમજી લ્યો કે પ્રકાર વીણા, તંબુર, એની અંદરથી એક શબ્દ ઉઠતો હોય છે, એક સાર ઉઠતો હોય છે, એક શબ્દ ઉઠતો હોય છે. તેવી રીતે શબ્દની સાથે સુરતાને જોડવી. તત મતલબ તે પોતે, બરાબર? હવે ઓમ તો સ્વયં બ્રહ્મ સર્વવ્યાપક છે. પછી તત્સત એટલે શું? તત એટલે આપણે કીધું તે પોતે. હવે તત્સત શબ્દનો અર્થ જો સમજાઈ જાય ને ભગત, તો જીવનના ઘણા બધા કોયડાઓનો જવાબ મળી જાય છે. બરાબર? તત અને સત બે અક્ષરો, મતલબ બે શબ્દોમાંથી બનેલો એક શબ્દ છે. બરાબર? તો તત એટલે તે સ્વયં, તે પોતે પરમાત્મા, અને સત એટલે સત્ય. સત્ય એ જ પરમાત્મા છે. સત્યથી આગળ બીજું કાંઈ નથી. આમ તત્સત આ શબ્દોનો શાબ્દિક અર્થ જોઈએ તો તે જ સત્ય છે, મતલબ તે ઓમકાર જ સત્ય છે તેવો થાય છે. બરાબર? સત જે શબ્દ છે ને ભગત, એનો અર્થ થાય સાચાપણું, સત્ય જ, સત્ય જ ધર્મ, સત્યને જ રસ્તે હાલે. સત્વસાર તત્વ કસ, સતીનું સતીત્વ, સત એ જ. લૌકિક દ્રષ્ટિએ સત્યના રસ્તે જ ચાલો, પછી અલૌકિક દ્રષ્ટિએ સત કોણ છે? તે કોણ? એ જ ઓમકાર. ઓમકાર રૂપી સત્યને પકડો. પણ સોહમમાંથી હોમમાં જવાયો. આ ઓમકારને પંજાબના મહાન સંત શિરોમણી ગુરુ નાનક દેવજી પણ કહી ગયા છે, એકો ઓમકાર કરતા પુરુખ સત્યનામ. અહીંયા સત શબ્દ લાગી ગયો, એક ઓમકાર તરફને જ ઈશારો કરી દીધો. પણ અનાદિ ઓમકારો, જ્યાં બોલવા લખવા વાંચવામાં આવે નહીં, આપમેળે જે પ્રગટ થાય ને એ. બરાબર? ઓમ તત્સતનો અર્થ આ જ છે. ઓમ એ જ તત મતલબ તે, સત મતલબ સત્ય, તે જ સત્ય છે, સર્વત્ર છે, એ ઓમકાર જ છે. હે, ઓમકારને જ નિરંજન પણ કહેવાય છે. એનું કોઈ સ્વરૂપ નથી, જે કોઈથી અંજાત નથી, સર્વત્ર એ શબ્દ ગાજી રહ્યો છે. અને અલખ એ આત્મા છે. આત્માને સોહમ પણ કહે છે, પરમાત્માને ઓહમ કહેવામાં આવે છે. સોહમમાંથી ઓહમની અંદર પ્રવેશ કરી શકાય છે. હું ઘણીવાર કહું છું કે સોહમ લખો, પછી એમાંથી સ અને હ કાઢી નાખો એટલે ઓમ બચે. તો ઓમકારમાંથી જ સોહમનું સર્જન થયું છે. ઓમકારને પરમાત્મા સમજો, સોહમને આત્મા સમજો, આત્માને પ્રકાશ સમજો દસમા દ્વારમાં, અને પરમાત્માને અનંત પ્રકાર સમજો. અનેક વાણી બોલું છું, હે? અને એ જ સત્ય છે. જાઓ તમે જુનાગઢમાં, ઓમકારના તમને ધ્વનિ વધારે જ્યાં ત્યાં તમને સાંભળવા મળતી હશે. ગિરનાર, જય ગિરનારી શબ્દોથી ગાજતું હશે, અલખ નિરંજનના શબ્દોથી ગાજતું હશે, ઓમકારના શબ્દોથી ગાજતું હશે. હે, ત્યાં સાચા સંતો છે. ગુફાઓમાં જાઓ ને એટલે ઓમનો ધ્વનિ જ આપમેળે ગાજતો હોય છે. એની સંતની કૃપા થઈ તો આપણે સાંભળી શકીએ, બાકી અસંભવ. એટલે હું ઘણીવાર બોલું છું, ઓમ અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી, અલખ નિરંજન અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. ગુરુદત્ત એ જ શિવ છે, એ જ શિવનો અવતાર કહો, વિષ્ણુનો અવતાર કહો. અલખ એ જ આત્મારૂપી શિવ, નિરંજન એ જ સદાશિવરૂપી પરમાત્મા છે. તો ભગત, ત્યાં સુધી કેવી રીતે પહોંચવું? સાચા સંત મળી આવે ને એની પાસેથી સોહમ શબ્દ નામ ઉપદેશમાં લઈ શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધરવાનું ચાલુ કરી દો. આંખોની નજર સેન્ટ્રલમાં કરી અને બહુ વીચી નહીં જવાની, ખુલ્લી નહીં રાખવાની, સેન્ટ્રલમાં નાકની અણી ઉપર રાખવાની. બે નાસિકામાં ચાલતો શ્વાસ જે અંદર બહાર થઈ રહ્યો એની અંદર એક શબ્દ ઉઠી રહ્યો અને સાંભળવાનો પ્રયત્ન કરો. એ જ સોહમ છે. બહારથી શ્વાસ આવે એમાં સો અને અંદરથી બહાર જાય એમાં હમ. આની દોરી પકડી લ્યો અને સુરતાની સ્થિર કરી દો. પછી સોહમના મારફતે તમે ઓમ તત્ સત સ્વરૂપ બની જશો અને સર્વત્ર ઓમકાર બ્રહ્મ સ્વરૂપ તમે સ્વયં બની જશો. આ છેલ્લો સ્ટેજ છે, આ જ મુક્તિનો માર્ગ છે. જે સોહમ શબ્દ કહું છું ને કે પ્રાકૃતિક રીતે ચાલી રહ્યો છે અને પરમાત્મા દ્વારા જ મૂકવામાં આવ્યો છે, જન્મતાની સાથે આવે છે. અનેક ઓડિયોમાં બોલું છું.
બરાબર? બાકી દેહમાં ગમે ત્યાં ધ્યાન ધરશો કાંઈ નહીં થાય. નખથી શિખા સુધી તમે ગમે ત્યાં ધ્યાન ધરો ને કાંઈ થાય નહીં, તમારે હજાર જન્મ વીતી જાય ને તોય. ધ્યાન ધરવા જેવી જો કોઈ વસ્તુ હોય તો એક જ પ્રાણવાયુની ક્રિયા છે, શ્વાસોશ્વાસની ક્રિયા. એની ઉપર જે સોમ શબ્દ ચાલી રહ્યો છે એ પરમ તત્વ છે. એ પરમ તત્વને પ્રાપ્ત કરી પછી ઓમકાર રૂપી સર્વવ્યાપક જે છે બધે હાજર હોવા છતાં નથી, નહીં હાજર હોવા છતાં છે, કરતા હોવા છતાં કરતા, કરતા હોવા છતાં કરતા, એની અંદર લય થઈ જશે ને આ ખોવાઈ જાય આપણે. બરાબર? તો હવે જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.